નમસ્કાર મિત્રો, હું છું વિનોદ અને સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ આ મહુવાની અંદર અને આપણે જવાનું છે વીજળી બારાની અંદર, કે જે આકાશમાંથી વીજળી પડી હતી અને એ તમને બધું બતાવવાનું છું. તો બન્યા રહેજો વિડીયોની અંદર, ખૂબ મજા આવશે. જઈએ છીએ મિત્રો આપણે એ વીજળી બારા તરફ. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાની અંદર આવેલું છે, દરિયાના કિનારે. બન્યા રહેજો, ખૂબ જ સરસ મજાનું સ્થળ છે. જઈએ મિત્રો આપણે ત્યાં, બતાવું તમને. તો જો મિત્રો, આપણે આ મહુવાના દરિયા કિનારે છીએ. આપ જે અહીંયા જોઈ રહ્યા છો એ આખો દરિયા કિનારો આપણને જોવા મળે છે. સામે જો પવનચક્કી છે અને સામે તમને લાઇટ હાઉસ પણ દેખાતું હશે મિત્રો. તો જો આવું કંઈક આ મહુવાનો દરિયા કિનારો છે અને આપણે આ જગ્યા ઉપર પહોંચી ગયા છીએ, એ છે વીજળી બારુ મિત્રો. જો ખૂબ જ અટપટો રસ્તો છે અહીંયા આવવા માટે, તમને જોવા મળશે મિત્રો. ખાસ આ રસ્તો તો આ રીતના અટપટા રસ્તો છે, પરંતુ સ્થળ ખૂબ જ સરસ મજાનું છે. તો આપ અહીં આવી શકો છો અને આની મુલાકાત લઈ શકો છો મિત્રો. જઈએ મિત્રો આપણે આ વીજળી બારા અને મારી સાથે બન્યા રહેજો, બતાવું છું તમને આખું એ લોકેશન. તો મળીએ મિત્રો આગળ. તો જુઓ મિત્રો, આ એ જ જગ્યા છે વીજળી બારાની, તમે જે જોઈ રહ્યા છો એ. જો અહીંયાથી તમને બતાવી દઉં આખું આ લોકેશન મિત્રો. અહીંયાથી આખી વીજળી છે એમ કહેવામાં આવે છે કે અહીંયા પડેલી હતી નીચે. તમને આખું લોકેશન બતાવવાનું છું મિત્રો. તો અંદર પણ જઈએ છીએ અને આ બાજુ આખો દરિયા કિનારો છે, આપ જોઈ રહ્યા છો. તો જો મિત્રો, આ લોકેશન છે આવું કંઈક. અહીંયા આ મૂકી દીધેલા છે પતરા, જેથી કરીને કોઈ અંદર પડી ન જાય મિત્રો. એટલે ખાસ અહીંયાથી વીજળી એ છેક નીચે સુધી ગઈ હતી. તમને બતાવી દઉં, અહીંયાથી છેક નીચે આખું આપણે નીચે પણ દર્શન કરવાના છે અને એની મુલાકાત લેવાનો છું. તો મિત્રો બન્યા રહેજો, નીચે પણ આપણે જઈએ છીએ. આખી વીજળી જે છે એવું કહેવામાં આવે છે કે અહીંયા નીચે સુધી સમાઈ ગઈ હતી. અને મિત્રો આવું કંઈક લોકેશન એનું આપણને જોવા મળે છે. અને સામે આખો જે દરિયા કિનારો છે, અફાટ દરિયા કિનારો, તમને બતાવી દઉં મિત્રો. આ જે આખો મહુવાનો દરિયા કિનારો છે, આપ અહીંયા જોઈ રહ્યા છો એ. જો આ બાજુથી તમને બતાવી દઉં, જો આ આખો દરિયા કિનારો છે મિત્રો મહુવાનો. જો મિત્રો, આ રીતનું કંઈક આખું લોકેશન જે છે એ આપણને જોવા મળે છે. જો આ રીતની આખી એ ખીણો છે અને આ આખું વીજળી બારાનું આપણને જગ્યા જોવા મળે છે. મિત્રો, તમારે ખાસ અહીંયા આવવું હોય તો આ મહુવાની અંદર પડે છે અને રસ્તો થોડોક સુમસાન છે, તો શાંતિથી તમે આવી શકો છો આ જગ્યાએ. અને ખાસ એકલા ન આવતા મિત્રો, કારણ કે સાથે લઈને આવજો. હું તો એકલો આવેલો છું, પરંતુ આપ સાથે કોઈને લાવી શકો છો, જેથી કરીને આપને મજા આવે મિત્રો. તો જો આ ટાઈપનો આખો દરિયા કિનારો છે આ મહુવાનો, વીજળી બારાનો, અને આ રીતનું આખું લોકેશન છે. હજી આગળ પણ હું તમને બતાવવાનો છું છેક નીચે જઈને, તો બન્યા રહેજો મિત્રો વિડીયોની અંદર છેલ્લે સુધી, તમને ખૂબ જ સરસ મજાની એવી માહિતી મળવાની છે. અને બાકી રસ્તો તો થોડોક, ગાડી તમારી મિત્રો ફોર વ્હીલ અહીંયા સુધી નહીં પહોંચે, તો તમારી ફોર વ્હીલ અહીંયા લઈને આવતા નહીં. ટુ વ્હીલ તમારી પાસે સારું હશે તો તમે અહીંયા સુધી આવી શકશો. તો ટુ વ્હીલ લઈને તમારું આવજો અને એ એ રીતના તમે અહીંયા પહોંચી શકો છો અહીંયા સુધી. અને મિત્રો, બાકી તો આ કુદરતી સાનિધ્ય છે મિત્રો. અહીંયા બાપુ એક છે કે જે ખૂબ જ સરસ મજાના સ્વભાવના છે, એ પણ તમને ત્યાં લઈ જશે મિત્રો. તો એ રીતના તમે ત્યાં જઈ શકો છો અને એની મુલાકાત લઈ શકો છો. જઈએ મિત્રો આપણે બાપુ પાસે અને લઈએ માહિતી. તો જો મિત્રો, આ લોકેશને આવવા માટે તમારે આ રીતના આવી જવાનું છે પાછળથી, અને અહીંયાથી કંઈક રસ્તો જાય છે, બતાવી દઉં તમને. જો અહીંયાથી આ રસ્તો જે છે જઈ રહ્યો છે ત્યાં, બતાવી દઉં તમને. આ જે આખો દરિયા કિનારો છે ત્યાંથી અહીંયાથી આ રસ્તો જઈ રહ્યો છે. તો આખો આ સમુદ્રથી મિત્રો આપણને આ જોવા મળે છે. તો એવું અદ્ભુત લોકેશન છે મિત્રો. અહીંયા આ રસ્તેથી આપ આવી જજો અને અહીંયાથી આપ જઈ શકો છો. જો અહીંયા રસ્તો બનાવવામાં આવેલો છે એવું બાપુએ આપણને કીધેલું છે. તો આ રસ્તાથી આપણે નીચે જઈએ અને એની મુલાકાત લઈએ. જો સામે બે ત્રણ જહાજ પણ આપણને જોવા મળે છે, એવા સરસ મજાના જહાજ પણ અહીંયા છે. તો જો આ રીતનું આખું એ દ્રશ્ય આપણને જોવા મળે છે. જો મિત્રો, આ જેસીબીથી બનાવેલો છે આ રસ્તો.
તો આ રસ્તેથી આપણે આવી જવાનું છે. જો આ રીતનો આખો રસ્તો છે અને આ બાજુ આખો એ દરિયા કિનારો છે મિત્રો. જો અહીંયાથી આપણે નીચે જવાનું છે અને નીચેથી ત્યાં તમને આખું વિજળી બારુ જોવા મળશે અને આખો આ દરિયા કિનારો પણ જોવા મળશે. જોઈ શકો છો મિત્રો, ખૂબ જ સરસ એવું દ્રશ્ય આપણને અહીંથી દેખાશે. તો મિત્રો આ રસ્તેથી તમે આવી જજો. જો આપણી સાથે બાપુ પણ છે, એમના પણ તમને દર્શન કરાવી દઉં. અને અહીંથી તમારે નીચે આવી જવાનું છે. છેક નીચે જઈએ મિત્રો, આપણે બતાવું તમને, દર્શન પણ કરાવું છું મહાદેવના, ભોલેનાથના, બીજા પણ ભગવાન તમને ત્યાં જોવા મળશે. જો આ રીતની આખી આ ભેખડ છે અને કાપીને સરસ મજાનો રસ્તો એ તૈયાર કરેલો છે. તો જુઓ મિત્રો, આ રીતના અહીંયા રસ્તો બનાવેલો છે કંઈક આનાથી. તો સાચવીને તમારે આવી જવાનું છે અહીંયા. અને આવું કંઈક લોકેશન છે મિત્રો. જો સરસ મજાનું સમુદ્રના મોજા જે છે અહીંયા આવી રહ્યા છે અને આપણે આ લોકેશન ઉપર પહોંચી ગયા છીએ. આવો કંઈક લાકડાનો પુલ છે અને મિત્રો અહીંયા સુધી છેક પાણી આવી જાય છે. તો આપ સાચવીને અહીંયા આવી શકો છો અને અહીંયા આપ જોઈ શકો છો. તો મિત્રો એવું અદ્ભુત લોકેશન એ આપણને તમને મહુવાની અંદર જોવા મળશે. તો આવી જજો મિત્રો એક વખત ચોક્કસથી આપ અહીંયા અને આ સ્થળની આપ મુલાકાત લઈ શકો છો અને એ જોઈ શકો છો. જો અહીંયા એક બચ્ચું જે છે એ પણ જો અંદર ગરી ગયું છે અને આખો આ દરિયા કિનારો છે. આખી આ ભેખડ જે છે આપણે તમને ઉપરથી બતાવી હતી. અને અહીંયા આ વીજળી જે છે અહીંયા પડેલી છે. જો મિત્રો આખું દ્રશ્ય જે છે તમને બતાવું છું. જો મિત્રો અહીંયા આ બાપુની ઓમ નમો નારાયણ ગુપ્ત કાશી તપોભૂમિ છે મિત્રો આ. અને બસી હે અલગ દુનિયા સે અખડાનંદ દરિયા કે કાશી, ચલો આવો દર્શન કરે. તો જો મિત્રો આવું કંઈક લોકેશન છે અહીંનું અને તમને જોવા મળશે. જો મિત્રો સામેથી આખી વીજળી જે છે ઉપરથી નીચે પડી છે અને અહીંયા સમાઈ ગયેલી આપણને જોવા મળે છે.
જો આવી કંઈક તપોભૂમિ છે બાપુની. અહીંયા બાપુ એ ની તીર્થ બાપુ છે અખડાનંદ, તેમની સમાધિ સ્થાન અહીંયા જોવા મળે છે. અને આખું આ લોકેશન છે મિત્રો. અહીંયા આ રીતનું કંઈક આખું આપણને જોવા મળે છે. જો સામેથી વીજળી એ પડેલી છે. જો મિત્રો સામે તમે જે જોઈ રહ્યા છો, આપણે ઉપરથી જોતા હતા એ અહીંથી વીજળી જે છે એ નીચે આવેલી છે અને આખી ગુફાની અંદર સમાઈ ગયેલી છે અને આ બાજુ દરિયો છે. તો મિત્રો આવું કંઈક લોકેશન આપણને જોવા મળે છે અહીંયા. એ બધા માતાજી બાપુનો ધૂણો છે, તો આપણે એમને નમન કરીએ મિત્રો. તો અહીંયા બાપુનો ધૂણો પણ જોવા મળે છે, પગે લાગીએ આપણે. જો મિત્રો બાપુએ કીધું એમ અહીંયા એ ભોળેનાથનું એક મંદિર જોવા મળે છે. જો અહીંયા છે એ ભોલેનાથનું મંદિર અને તમને દર્શન કરાવી દઉં અહીંયા. એ આખું હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જો મિત્રો અહીંયા એ મંદિર આપણને જોવા મળે છે, આખી ગુફા જે છે. જો અહીંયા શિવલિંગ છે ભગવાનનું. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. તો જો આવું કંઈક આખું લોકેશન આપણને એનું જોવા મળે છે, ખૂબ જ સરસ, અદ્ભુત. મિત્રો એક વખત તમારે ચોક્કસથી અહીંયા આવવા જેવું છે અને આપ અવશ્ય જો મહુવા આજુબાજુમાં રહેતા હોય તો આ સ્થળે પધારી શકો છો, બાપુના દર્શન કરી શકો છો. અને આવી અલૌકિક એવી તપોભૂમિ જે છે, અત્યારે તો અહીંયા ઘણા બાપુઓનું આશ્રય સ્થાન પણ જોવા મળે છે. તો અહીંયા તમે ચોક્કસથી આવજો અને દર્શન કરજો બાપુના અને ધન્ય થઈ શકો છો આવી એ પાવન એવી ભૂમિ ઉપર મિત્રો. તો આ છે આખું વીજળી બારું. જો ત્યાંથી દોયડું જે છે લંબાયેલું છે અને આખું આ સ્થળ છે મિત્રો, કેવું અદ્ભુત સ્થળ આપણને આ જોવા મળે છે. તો અહીંયા બાપુની ભૂમિ છે. તો મિત્રો ચોક્કસથી આપ અહીંયા આવજો અને આ સ્થળની મુલાકાત લઈ શકો છો. ખૂબ જ સરસ એવું મજાનું સ્થળ છે અને આવું કંઈક આપણને જોવા મળે છે. તો મિત્રો હજી જો આખું જે દરિયા કિનારો છે એ પણ તમને બતાવી દઉં છું. અહીંથી આ આખો દરિયા કિનારો છે મિત્રો, એ પણ તમને બતાવી દઉં. તો અહીંથી મિત્રો આખું સ્થાન જે છે અલૌકિક છે, અદ્ભુત. મિત્રો આવું કદાચ ભવિષ્યની અંદર તમે ક્યાંય નહીં જોયું હોય એવું સ્થાન આપણને અહીંયા જોવા મળે છે. તો આ જો આખું સ્થાન જે છે અહીંયા આપણને જોવા મળે છે. જો હું તમને હવે દરિયા કિનારો જે છે એ બતાવી દઉં છું મિત્રો. તો આવો કંઈક દરિયા કિનારો છે અહીંનો.
એ આપ જોઈ શકો છો. અને પાણી જે છે છેક અહીંયા સુધી આવી જતું આપણને જોવા મળે છે. જો આ આખા ખડકો સુધી પાણી આવી જાય છે અને આપણે હવે અહીંયાથી રિટર્ન થઈએ છીએ મિત્રો. તો જો અહીંથી આપણે જઈએ અને અહીંથી આપણે આવેલા હતા મિત્રો, આખા ચોફાટ એવો દરિયા કિનારો અને એના કાંઠે આ સ્થાન આવેલું છે. તો મિત્રો, આવા અદ્ભુત સ્થળની આપ જાણકારી મેળવવા માંગતા હોય તો ચોક્કસથી આપ એ મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ખાસ મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો થોડોક રસ્તો જે છે અહીંયા એ આવો છે મિત્રો, પરંતુ ખૂબ જ સરસ મજાનો મિત્રો. સાંજે તો અહીંયા પાણી આવી જાય છે છેક અહીંયા સુધી. તો આ રીતનું આખું લોકેશન જે છે અહીંયા જોવા મળશે મિત્રો. તો આપ ચોક્કસથી આવજો આ સ્થળે અને આ સ્થળની મુલાકાત લઈ શકો છો મિત્રો. તો આખું એ હું તમને લોકેશન અહીંથી કવર કરું છું મિત્રો. આ રીતનું આખું જોવા મળે છે અને પાણી તો અહીંયા સુધી આવી ગયું છે. આપ જે અહીંયા જોઈ રહ્યા છો એમ તમને કદાચ મોજાનો અવાજ પણ આવતો હશે. તો આ રીતનું આખું લોકેશન છે અને આ રીતની આખી જગ્યા છે મિત્રો. મને તો આ સ્થળ ખૂબ જ ગમ્યું છે. તમને કેવું લાગ્યું એ પણ તમે કોમેન્ટની અંદર જણાવી દેજો. અને મિત્રો, આવા જ લોકેશન ઉપર આપણે જઈશું. તો જઈએ મિત્રો. જો આ રીતનો આખો રસ્તો છે અને આ રસ્તાથી આપ અહીંયા આવી શકો છો. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો એ પણ તમે કોમેન્ટની અંદર જણાવજો અને આપ કહી શકો છો. તો મિત્રો, આ રસ્તો હતો કે જ્યાંથી આપણે ગયા હતા અને આવું કંઈક આખું લોકેશન આપણને જોવા મળે છે, આ દરિયા કિનારો. અને તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો એક લાઇક આપી દેજો, કારણ કે આવા એવા અત્યારે થોડીક તો મિત્રો આપણી આ ચેનલ ઉપર આવા અદ્ભુત વિડીયો વિશેની જાણકારી તમને મળ્યા કરશે કે જે ખૂબ જ એ ક્યાંય તમે ના જોયા હોય એવા સ્થળો તમને અહીંયા જોવા મળશે. તો મિત્રો, ચેનલને એક લાઇક આપી દેજો અને મિત્રો તમારા આ એક નાના ભાઈને સપોર્ટ કરી દેજો મિત્રો, ચેનલ લાઈક કરીને. થોડોક હાંફ ચડી ગયો છે કારણ કે છેક આપણે નીચે જઈને આવેલા છીએ એટલા માટે. તો આવા લોકેશન ઉપર મિત્રો તમારે આવું કંઈક તમારી અંદર કંઈક એવું એડવેન્ચર કરવાની ભાવના હોય, કંઈક આપ જોવા માંગતા હોય નવું નવું લોકેશન, તો આપ અહીંયા આવી શકો છો અને તમારા મિત્રોને સાથે ખાસ મિત્રો લાવજો.
એકલા ન આવતા, કારણ કે સ્થળ થોડુંક અટપટું છે મિત્રો. લોકેશન સારું છે, પરંતુ ભૂલા પડી જવાય એવું છે. તો આ હતું મિત્રો આ વીજળી બારુ. અને આપણે નીચે ગયા હતા. જો અહીંયા આ એ આખું દ્રશ્ય છે. આપણે નીચેથી પણ તમને દર્શન કરાવી દીધા. તો મિત્રો, આવા અલૌકિક એવા સ્થળ વિશેની માહિતી જો આપને ગમી હોય તો મિત્રો વિડીયોને એક લાઇક આપી દેજો, શેર કરી દેજો અને ખાસ મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ મિત્રો આગળના લોકેશન ઉપર, ત્યાં સુધી આવજો. વિડીયોને છેલ્લે સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. આવજો મિત્રો, મળીએ આગળ.